બહુ બધા પતંગ ચકી ગયા છે, બધા ધાબા પર આવી ગયા છે. જો,
हाँ भाई।
મોટો પતંગ ચકાવી દીધો છે. જો, મોટો પતંગ ચકાવી દીધો છે.
अरे बच्चे लेके आया, बच्चे है यार, पच्चीस पच्चीस तीस लेके।
મિત્રો, કેમ છો બધા? તો આજે તેર તારીખ છે અને અત્યારે સાડા અગિયાર થઈ જાય છે રાતના. તો અમે કિન્યા બાંધી રહ્યા છીએ. જો, ભૌમિક, માનિત અહીંયા. તો ગાઈસ, હજુ થોડું આગળનું બતાવું અને તમે ટાઈમ લેપ્સ જુઓ. ઉત્તરાયણ આજે અત્યારે સાડા પાંચ થઈ રહ્યા છે, ઉપર આવી ગયા છીએ અમે. ઠંડી બહુ જ છે, હવા બી બહુ છે. અને આજે માનિત, હજુ ભૌમિક અને ધોની આવે છે. ઠંડી બહુ લાગે છે, પવન બહુ છે એટલા માટે હજી એ લોકો આવે છે. જો, ભૌમિક આવી ગયો છે પતંગ લઈ.
આમ છે કામ.
ધોની આવે છે. ગાઈસ, પતંગ પતંગ ચકાઈએ. બધાને હેપી ઉત્તરાયણ બીજી વાર કહી દઉં છું. અમે થોડા ટાઈમ બાઈમ લેપ્સ જોજો, થોડી વાર બતાવીશ. હવે પતંગ પતંગ ચકાઈએ. હા, અત્યારે ધોની આવી ગઈ છે. જો
હાય.
ગાઈસ, હવે આને બહુ જ ઠંડી લાગે છે. જો, એના માટે તો ગોદડી ત્યાં. જો, હજુ કોઈ ઉઠ્યું નહીં ગાઈસ. ઉઠે એટલે તમને થોડું બતાવું. તો ગાઈસ, અજવાળું થઈ ગયું છે, બહુ બધા પતંગ ચકી ગયા છે. જો જો, ડીજે બી મૂકી દીધું છે. જોવા તો માનિત, ભૌમિક ચકાઈ રહ્યો છે પતંગ, રેડી કરે છે પતંગ માટે. પતંગ પતંગ ચકાઈ રહ્યા ગાઈસ. તમે થોડો ટાઈમ લેપ્સ જો. અને બહુ બધા પતંગ ચકી ગયા છે, બધા ધાબા પર આવી ગયા છે. જો, ડીજે બીજે આપડે. જો, માનિત બી છાપરા માનિત બી છાપરા પર જતો રહ્યો જો ચકાવા. માનિત, એ ભૌમિક, ચલો.
ગાઈસ, અત્યારે ખાવા બેસી ગયો છું. પડીકા છે જો, ઝૂંપડી બનાવી દીધી છે અહીંયા. અમારા નાના છે જો, પતંગ ચકાવે છે. પતંગ પતંગ ચકાવી ખાઈ લઈએ, પછી પતંગ ચકાવી ગાઈસ. હવે ખાઈ બાઈ લઈએ. કોમિક તો કોમિક નીચે ખાવા છે, ઉપર ખાવા લો. માની તો ઉપર પતંગ જ લૂંટસ જો, લૂંટાડ્યો જો. એ શું કરે? આ ભૌમિક બી આવી ગયો છે જો. ગાઈસ, હવે ખાઈ બાઈ લઈએ. અઢી વાગી ગયા છે અને અત્યારે પતંગ પકડી રહ્યા છે જો. આ જો પતંગ ચકાવે. આ મારા મામી છે જો, આ મારા માસી છે જો, એમનો બર્થડે છે આજે. તો ગાઈસ, હવે અત્યારે પતંગ પતંગ ચકાવીએ. તો ગાઈસ જો, અત્યારે મોટો પતંગ ચકાવી દીધો છે જો, મોટો પતંગ ચકાવી દીધો છે
हाँ भाई, अरे बच्चे लेके आया, बच्चे है यार, पच्चीस पच्चीस तीस में लेके आया, तो लेके आ रहा हूँ बस।
જો. ગાઈસ, સાંજ પડી ગઈ છે, બહુ બધા પતંગ ચગી છે એ જો,
क्या बोले भाई? हाँ तो फटाफट फ्रेश हो गया,
મોટો પતંગ ચગાવી દીધો છે ગાઈસ. એવું ઉડ્યો.
લઈ જાય.
જો ગાઈસ, પતંગ પતંગ ચગાવીએ ગાઈસ. જો અંધારું થઈ ગયું છે, ફટાકડા ફૂટે છે. આ જો હજુ ભૌમિક પતંગ જ ચકાવે છે જો, ભૌમિક હજુ પતંગ ચકાવે. અત્યારે નીચે આવી ગયા છે અને ખાઈ લીધું છે અને હવે કેક કાપવાનું છે, માટે જઈ રહ્યા છે.
આને કઈ થાય છે જો.
અત્યારે ઉપર આવી ગયા છે. આજે વાસી ઉત્તરાયણ છે અને અત્યારે આઠ વાગી ગયા છે. જો પતંગ પતંગ ચકાવવાના ચાલુ થઈ ગયા છે. તો ભૌમિક ને માની, ભૌમિક, ધોની બધા ઉપર આવી ગયા છે. ડીજે ચાલુ કરવાનું છે. તો ગાઈસ, હવે બ્લોગ બ્લોગ બનાવીએ.
લે ચલ.
તો ગાઈસ, અત્યારે ખાવા બેસી ગયા છીએ જો.
Hi guys.
હાય ગાઈસ, ગાઈસ ખાઈ બાઈ લઈએ, વાત કરું.
આટો મારવાથી કઈ નહીં થાય પડે, વાત કરવી હોય તો કર લો એમ.
ખાઈ બાઈ લઈએ પછી વાત કરું ગાઈસ. સાડા પાંચ થઈ ગયા છે જો.
બધા પતંગ ચકી ગયા છે જો. જો ગાઈસ, પૂરો એકલો એકલો ખાઈ રહ્યો જો. એ એકલો એકલો. હા.
તો ગાઈસ, આ બ્લોગ અહીં જ એન્ડ કરીએ. બે દાડાનો બ્લોગ બનાવ્યો હતો, વાસી ઉત્તરાયણ, ઉત્તરાયણનો બંનેનો. લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દેજો. Thank you for watching.
Yeah.